હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ એટલે ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ 7 ઢેબરાનો ન્યાયના કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ સ્વ અધ્યયન પોથીનો પાઠ 7 ઢેબરાનો ન્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1. પ્રશ્ન 1, નીચેના વાક્યોમાં ખોટી રીતે લખાયેલા શબ્દો શોધીને સુધારો અને વાક્ય ફરીથી લખો. અહીં વાક્યોમાં ખોટી રીતે લખાયેલા શબ્દો શોધીને સુધારવાના છે અને વાક્ય ફરીથી લખવાનું છે. 1. સજુ કાકા ઉત્સાહમાં આવી ગયા. આ વાક્યમાં ઉત્સાહ શબ્દ છે એની બદલે લખશું ઉત્સાહ. સજુ કાકા ઉત્સાહમાં આવી ગયા, જોડિયો શબ્દ લખવાનો છે. સવાલ 2, એ દુષ્ટને સજા થવી જોઈએ. આ વાક્યમાં દુષ્ટ શબ્દને જોડિયો શબ્દ બનાવવાનો છે દુષ્ટ. ચાલો લખીએ, એ દુષ્ટને સજા થવી જોઈએ. 3. તારી પત્નીએ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવ્યા છે. આમાં પત્ની જે પત્નીના છે એની બદલે પત્ની લખ્યું અને સ્વાદિષ્ટને બદલે સ્વાદિષ્ટ જોડિયા શબ્દ લખ્યું. તારી પત્નીએ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવ્યા છે. 4. જાગૃતિ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગઈ. આમાં જોડિયા શબ્દો મૂકવાના છે જાગૃતિ અને આઈસ્ક્રીમની જગ્યાએ જાગૃતિ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગઈ. 5. રેતવા તળાવ પાણીના રંગને કારણે પ્રસિદ્ધ છે. રેતબા તળાવ પાણીના રંગને કારણે પ્રસિદ્ધ છે. પ્રસિદ્ધની બદલે પ્રસિદ્ધ લખશું. પ્રશ્ન ક્રમ 2, આંખો બંધ કરીને બકરીની અરજી વાર્તા યાદ કરો. યાદ રહેલો કોઈ એક પ્રસંગ અહીં લખો. બાળમિત્રો, અહીં બકરીની અરજી વાર્તા યાદ કરવાની છે અને યાદ કરીને એમાંનો એક પ્રસંગ અહીં લખવાનો છે. હું અહીંયા એક પ્રસંગ લખું છું. એક હતા કાકા, આપણે એને સજુ કાકા કહીશું. સજુ કાકાની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી. એક દિવસ કાકા બકરીને લઈને ઘરમાંથી નીકળ્યા. કાકાના હાથમાંથી દોરડું છોડાવી એ નાઠી. પાસે જ શેઠના બગીચાની કાંટાળી વાડના છીંડામાં થઈને બકરી જઈ શકી, પણ કાકાથી જઈ શકાયું નહીં. એટલે કાકા બગીચાના મોટા દરવાજા તરફ ગયા. તેમણે માળીને કહ્યું, મારી બકરી અંદર ઘૂસી ગઈ છે, એને બહાર કાઢો. માળી બોલ્યો, ઘૂસી ગઈ છે કે ઘુસાડી છે? એણે કાકાને અંદર ઘૂસવા દીધા નહીં અને ડાંગ લઈને બકરીની પાછળ પડ્યો અને જોરથી બકરીના માથામાં ડાંગ ફટકારી. બે બે કરીને પાછી બકરી ત્યાં જ લાંબી લસ થઈ ગઈ.
પ્રશ્ન 3, ચિત્રને આધારે વાર્તા લખો. બાળમિત્રો, અહીં ચિત્ર આપ્યું છે. આ ચિત્રના આધારે વાર્તા લખીએ. એક જંગલ હતું. જંગલમાં એક બકરી રહેતી હતી. બકરીને 4 બચ્ચા હતા. બધા બચ્ચા ખૂબ જ મસ્તીખોર અને શરારતી હતા. તેઓ આખો દિવસ મસ્તી કરતા રહેતા અને ઝઘડાઓ કરતા રહેતા. એક દિવસ બકરીએ તેના બચ્ચાઓને સમજાવ્યું કે તમારે બધાએ આમ મસ્તી અને શરારતો ન કરવી જોઈએ. તમારે બધાએ એકબીજાનું ધ્યાન રાખવું જોઈએ અને સાવચેતી રાખવી જોઈએ, જેથી બીજા હિંસક પ્રાણીઓ તમને પોતાનો શિકાર ન બનાવી લે. માની વાત સાંભળીને બચ્ચાઓ હળીમળીને સાવચેતીપૂર્વક રહેવા લાગ્યા. પ્રશ્ન 4, પ્રશ્નોના જવાબ લખો. હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, સજુ કાકા પાસે કેટલી મિલકત હતી? એ મિલકતથી કાકા દુઃખી હતા કે સુખી? કેમ? જવાબ, સજુ કાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. તેનાથી સજુ કાકા સુખી હતા, કારણ કે તેઓ કહેતા હતા કે આટલું એ કેટલાની પાસે છે. સવાલ 2, અરજી ખોવાવાની હવે ધાસ્તી જ નહીં એવું સજુ કાકાએ શા માટે કહ્યું? જવાબ, કારણ કે કાકીએ પાટિયામાં કાણું પાડી તેમાં લાંબી દોરી પરોવી. દોરી કાકાના ગળામાં નાખી. પાટિયું કાકાના બરડા પર લટકતું રહ્યું. 3, કાકાની અરજી જોઈને પ્રધાનની આંખો શા માટે ફાટી રહી? કારણ કે અરજીનું પાટિયું ચારે બાજુથી ફેરવી ફેરવીને જોયું, પણ એમાં કંઈ લખેલું દેખાયું નહીં. 4, કાકી કોના પર ખૂબ ગુસ્સે થઈ ગયા? શા માટે? જવાબ, કાકી શેઠ પર ગુસ્સે થઈ ગયા, કારણ કે તેના માળીએ કાકીની બકરી મારી નાખી. સવાલ 5, સજુ કાકાની અરજી રાજા કેવી રીતે ઉકેલી શક્યા? કારણ કે રાજાએ મંદિરના પૂજારી તરીકે આખી અરજી સાંભળી હતી. 6, રાજાના દરબારમાં હાસ્યનું મોજું ક્યારે ફરી વળ્યું? કેમ? જવાબ, જ્યારે સજુ કાકાથી બોલાઈ ગયું કે આ 12 જણા છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી. આખા દરબારમાં દિમાગવાળો માત્ર એક જ માણસ છે, રાજા. સવાલ 7, રાજાએ અદલ ઇન્સાફ કર્યો છે એવું શા પરથી કહી શકાય? જવાબ, રાજાએ શેઠને કોટડીમાં પૂરી દેવાનો અને તેની મિલકતમાંથી 25 બકરીઓ અને 500 રૂપિયા આપવાનો આદેશ કર્યો.
પ્રશ્ન 5, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂરું કરો. અહીં વાક્ય પૂર્ણ કરવાના છે. કૌંસમાં કેટલાક શબ્દો આપ્યા છે. કારણ કે, છતાં, તેમ છતાં, તેથી, તો પણ અને કે, જેથી. ઉદાહરણ તરીકે, દેવવ્રત ખૂબ ઝડપથી ચાલ્યો કારણ કે તેને સ્કૂલ બસ પકડવી હતી. હવે ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવીએ. સવાલ 1, દેવિકા દાદા સાથે દેવદર્શન માટે મંદિરે જશે અથવા પપ્પા સાથે બગીચામાં રમવા જશે. સવાલ 2, પલકે પપ્પા સાથે જીદ કરી કે પપ્પા તેને મેળો ફરવા લઈ જાય. સવાલ 3, રાહુલને ખૂબ જ તાવ આવતો હતો છતાં પણ તેને પરીક્ષા આપી. 4, મેહુલે પરીક્ષાની ખૂબ જ તૈયારી કરી હતી તેમ છતાં તે પરીક્ષામાં નાપાસ થયો. 5, માતાએ તેને ખૂબ સમજાવી તો પણ આરોહી ન જ માની. 6, મેહુલે સરસ જોક્સ કહ્યો તેથી એ ખૂબ હસ્યો. 7, આકાશમાં કાળા ડિબાંગ વાદળો હતા અને વીજળી પણ બહુ થતી હતી. 8, સુરભી સાંજે વહેલી સૂઈ ગઈ કે જેથી સવારે વહેલા ઉઠી શકાય. પ્રશ્ન 6, તમારા પાલતુ પ્રાણી અને તમારી વચ્ચે થતો સંવાદ લખો. બાળમિત્રો, અહીં તમે તમારા પાલતુ પ્રાણી સાથે જે સંવાદ કરો છો તે લખવાનો છે. હું અહીંયા મારા પાલતુ પ્રાણી સાથે જે સંવાદ કરું છું એ લખું છું. હું: ગાય, તું મને દૂધ દે. ગાય કહે, તું મને લીલુંછમ ઘાસ દે. હું કહીશ, હા, હું તને લીલુંછમ ઘાસ આપીશ. ગાય કહે, તો હું પણ તને મીઠું મીઠું દૂધ આપીશ. હું: તો હું તારું મીઠું મીઠું દૂધ પીશ. ગાય: મારું દૂધ પીને તું બીમાર પણ નહીં પડે. પ્રશ્ન 7, ચિત્રમાં આપેલા બંને કાચબાઓ વચ્ચે શી વાતચીત થતી હશે? લખો. અહીં ચિત્ર આપેલું છે, એમાં બંને કાચબાઓ વચ્ચે શી વાતચીત થતી હશે એ લખવાનું છે. ચાલો લખીએ. કાચબો: બેટા, ક્યાં જાય છે? બચ્ચું: હું બહાર રમવા જાઉં છું. કાચબો: તો બેટા, તું તારું ધ્યાન રાખજે, તું હજુ નાનો છે. બચ્ચું: હા, હું મારું ધ્યાન રાખીશ. પ્રશ્ન 8, શબ્દોની ઉલટા સુલટીનો આનંદ લો અને વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ તરીકે, ઇનામને ઉલટાવીને મનાઈ લખશું. આ પ્રમાણે શબ્દોને ઉલટા સુલટીનો આનંદ લેવાનો છે અને વાક્ય બનાવશું. યજ્ઞને કરાટેની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મળ્યું. અને બીજું વાક્ય, મિતાંશને મોબાઈલમાં ગેમ જોવાની મનાઈ હતી. તો બાળમિત્રો, આ પ્રમાણે શબ્દોને ઉલટાવીને બીજો શબ્દ લખવાનો છે અને બંને શબ્દના વાક્યો લખવાના છે.
1. મહેર અને રહેમ. મેઘરાજાએ મહેર કરી. બીજું વાક્ય, સારા કાર્ય કરવાથી ભગવાન આપણા પર રહેમ કરે છે. સવાલ 2. કલમ, મલક. લખવા માટે આપણે કલમની જરૂર પડે છે. અમારા મલકના માનવીઓ માયાળુ છે. 3. તરસ, શરત. મને બહુ તરસ લાગી છે. મારા મિત્ર સાથે પાણીપુરી ખાવાની શરત લગાવી છે. 4. મરક, કરમ. સ્નેહા મરક મરક હસે છે. આપણે હંમેશા સારા કરમ કરવા જોઈએ. 5. સાહસ, સહસા. તેણે તરીને નદી પાર કરવાનું સાહસ કર્યું. બધા સહસા એક સાથે બોલી ઉઠ્યા. પ્રશ્ન 9. દાર પ્રત્યય લાગ્યો હોય તેવા પ્રાસયુક્ત શબ્દો લખો. સમજદાર, પૈસાદાર, અરજીદાર, મકાનદાર, જમાદાર, દુકાનદાર, કામદાર, સમજદાર, વફાદાર, ચોકીદાર, ફોજદાર અને મજેદાર. પ્રશ્ન 10. બે વાર ઉચ્ચારણ થતું હોય તેવા શબ્દો લખો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. અહીં બે વાર ઉચ્ચારણ થતા શબ્દો લખવાના છે અને તેના વાક્યો બનાવવાના છે. ઉદાહરણ તરીકે, બકરી લહેરથી નાના નાના છોડની કૂણી કૂણી પત્તીઓ ખાતી હતી. આમાં વાદળી અક્ષરના નાના શબ્દને બે વખત લખ્યા છે. એ જ પ્રમાણે કૂણી કૂણી શબ્દો પણ બે લખ્યા છે. આવા વાક્યો બનાવવાના છે. 1. મોટા મોટા. મોટા શહેરમાં મકાનો પણ મોટા મોટા હતા. 2. ઊંચા ઊંચા. કાશ્મીરમાં ચારેય બાજુ ઊંચા ઊંચા પહાડો નજરે પડે છે. 3. ઠંડી ઠંડી. ઉનાળામાં ઠંડી ઠંડી છાશ પીવાની મજા આવે. 4. ગરમ ગરમ. શિયાળામાં ગરમ ગરમ કોફી પીવાની મજા આવે. 5. સાથે સાથે. આપણે ગાડીમાં જતા હોઈએ ત્યારે વૃક્ષો આપણી સાથે સાથે ચાલતા હોય તેવું લાગે. પ્રશ્ન 11. સગપણ દર્શાવતા શબ્દો વાંચી જોડો અને તેની સામે તમારા સંબંધીનું નામ લખો. અહીં સગપણ દર્શાવતા શબ્દો જોડવાના છે અને તેની સામે તમારા સંબંધીઓનું નામ લખવાનું છે. બાળમિત્રો, અહીં તમારા સંબંધીઓનું નામ લખી શકો છો. હું અહીંયા મારા સંબંધીનું નામ લખું છું. 1. નાના.
નાનાજી, કાકા, ચાચા. ગુજરાતી અને હિન્દી શબ્દો આપેલા છે બાળકો, નીચે જોડવાના છે આપણે. ફોઈ, બુવા, બનેવી, જીજાજી, ફુવા, ફૂફા. હવે સંબંધીના નામ લખીએ. નાના મગનભાઈ, કાકા જયદીપભાઈ, ફોઈ કિંજલબેન, બનેવી સુરેશભાઈ, ફુવા જયેશભાઈ. પ્રશ્ન 12, તમને ગમતા પાત્રનું ચિત્ર દોરી રંગ પૂરો. બાળમિત્રો, અહીં તમને ગમતું પાત્રનું ચિત્ર દોરશો અને તેમાં રંગ પૂરવાનો છે. હું અહીંયા મને ગમતું પાત્રનું ચિત્ર દોરું છું અને તેમાં રંગ પૂરું છું. હાથી. પ્રશ્ન 13, છાપામાં આવતી જાહેરાતનું કટિંગ અહીં ચોંટાડો અને તેને આધારે 5 પ્રશ્ન બનાવો. બાળમિત્રો, અહીં છાપામાં આવતી કોઈપણ એક જાહેરાતનું કટિંગ લગાડવાનું છે અને તેના પરથી 5 પ્રશ્નો બનાવવાના છે. અહીં શુભમ જ્વેલર્સનું કટિંગ લગાડેલું છે. હવે આ ટેબ્લેટ્સને આધારે પ્રશ્નોના જવાબ લખીએ. 1, આ જાહેરાત શેના વિશેની છે? 2, જ્વેલર્સનું નામ શું છે? 3, જ્વેલર્સના માલિકનું નામ શું છે? 4, જ્વેલર્સમાં કઈ કઈ ધાતુના ઘરેણાઓ વેચાય છે? અને 5, જ્વેલર્સમાં હાલમાં કઈ ઓફર ચાલી રહી છે?
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.